હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો shaileshvlog ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને જો અત્યારે અમે જઈએ છીએ આમ જેસર બાજુ, તો અમે ઇલેક્ટ્રિકથી ચાલતી કાર જોઈ છે. જો એને ચાર્જિંગ નથી કરવું પડતું, સૂર્યપ્રકાશથી ચાલે છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હું તમને બતાવું. હા કાર્તિક, કાર જોઈ ને આપણે? હાલો, એ કાર આપણે બધાને બતાવી. કેવલભાઈ
મારી ને વહી ગયો છે તો વહી ગયો છે તો
હે નહીં, ન્યા જ છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હું તમને કાર બતાવું. આખી ઇલેક્ટ્રિકથી ચાલે છે અને કાર જેણે બનાવી છે એક નાના એવા ગામડાના ખેડૂત માણસ છે. જો બે ચોપડી જ ભણેલા છે, પણ એણે બેટરીથી ચાલતી કાર બનાવી છે અને એમાં ચાર્જિંગ પણ કરવું પડતું નથી. ચાર્જિંગ એની હાથે થઈ જાય છે અને સોલારથી હાલે છે. તો જો હું તમને કાર બતાવું. તો જો આ છે કાર, આ બધી સોલાર પેનલ ગોઠવેલી છે માથે ઉપર, અને અંદર પંખો પણ ગોઠવેલો છે. અને મસ્તીની કાર બનાવેલી છે. આ ઘરે જ બનાવી છે. જો એ ભાઈ ભણેલા નથી, પણ એણે એની કોઠાઉજથી બનાવી છે. અને અત્યારે આ સરસામાં બહુ છે, અત્યારે સમાચારમાં બધી આવે છે. તો આ એની કોઠાઉજથી એણે ફોર વ્હીલ બનાવી છે. તો તમને આ કાર કેવી લાગી કહેજો. અને આમાં ચાર્જિંગ પણ કરવું પડતું નથી, એની આખે ચાર્જિંગ થઈ જાય છે. અને જો અત્યારે ચાર્જિંગ કરવા જ અહીંયા મૂકેલી છે. અને આ કાર છે આપણે જેસર તાલુકાનું વિધાનાનેસ ગામ છે, નાનું એવું ગામ છે. અને એ ગામમાં આદુલભાઈ નામના એક ખેડૂત છે, એણે બનાવેલી છે અને એણે ઘરે પોતે જ બનાવી છે. અને આમાં એણે એક નાની સ્કૂટી ગાડીના ટાયર ચાર લગાવ્યા છે. અંદર બેટરી બેટરી બધું, પંખાની સુવિધા, માથે સોલાર. કેવલભાઈ, કેવી લાગી આ ગાડી? ના ઉપર કેવી લાગી આ ગાડી?
મસ્ત છે, મસ્ત છે,
કાર્તિકભાઈ તને
મસ્ત છે. આની
મસ્ત છે? તો જો આમાં બ્રેક સિસ્ટમ ને બધું ગોઠવવામાં આવ્યું છે.
તો આ કાર તમને કેવી લાગી વિડીયોમાં કહેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.